નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
તાજેતરમાં સુજલામ સુફલામ કેનાલ મારફતે સરદાર સરોવરમાંથી કાંકરેજના બુકોલી નજીક બનાસ નદીમાં પાણી છોડવામાં આવેલું, જેનાથી ખેડૂતોમાં આનંદ છવાયો હતો અને રાજકીય આગેવાનો દ્વારા વધામણા કરાયેલ. જોકે છોડવામાં આવેલ પાણી 2 જ દિવસમાં બંધ થતા ધરતીપુત્રો ચિંતિત બન્યા છે. એક તરફ પૂરતો વરસાદ નથી, બોરના તળ ઊંડા ઉતર્યા છે, ત્યારે 2 જ દિવસમાં પાણી બંધ કરાતા ખેડૂતો વિમાસણમાં મુકાયા છે. ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત પાંચમી વખત 15 મોબાઈલ શોધી મૂળ માલિકોને પરત આપ્યા. ઉત્તર પોલીસે 15 મોબાઈલ સાથે 2,00,675ના મુદ્દામાલ સાથે ખોવાયેલ મૂળ માલિકોને મોબાઈલ પરત આપ્યા. ઉત્તર પોલીસની પ્રશંસનીય કામગીરી. ચાલુ વર્ષનું ખોવાયેલ કુલ 93 મોબાઈલ શોધી 15,55,625 રૂપિયાના મુદ્દામાલ સાથે મોબાઈલ મૂળ માલિકોને બોલાવી મોબાઈલ પરત કરાયા. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા 2 વર્ષ દરમિયાન પકડાયેલ 61,576 વિદેશી દારૂની બોટલો અને બિયર મળી કુલ 1 કરોડ 13 લાખથી વધુના વિદેશી દારૂ પર રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. પાલનપુર તાલુકાના ચિત્રાસણી જગ્યામાં ડમ્પર દ્વારા વિદેશી દારૂ પહોંચાડી બોટલો ખુલ્લી કરી ગોઠવવામાં આવી, જ્યાં હાજર અધિકારીઓની હાજરીમાં જેસીબી અને બુલડોઝર ફેરવી વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. ભાજપે જમ્મુ અને કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે તેમના ઉમેદવારોની જાહેરાત કરતાની સાથે પાર્ટીમાં આંતરિક વિરોધ શરૂ. બે દિગ્ગજ નેતાઓએ ધરી દીધા રાજીનામા. હાલ મળતા સમાચાર મુજબ પાર્ટીના વરિષ્ઠ નેતા અને વકીલ ચંદ્રમોહન શર્માએ ભાજપના તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું છે. આ સાથે અન્ય એક નેતા કાશ્મીરા સિંહે પણ નારાજગી દર્શાવી રાજીનામું ધરી દીધું છે. ચોરીના કિસ્સા ઉકેલતી પોલીસે આજે ખુદ ચોરીનો શિકાર બની હતી, જેમાં ગોમતીપુર ખાતે ચાલીની બહાર લગાવેલ ડિવાઇસ ચોરી થઈ ગયા હતા, જેને અંગે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ પોલીસે લગાવેલ આ ડિવાઇસની કિંમત રૂપિયા 80,000 છે તથા નિર્ભયા પ્રોજેક્ટ અંતર્ગત આ કેમેરા અને ઇમરજન્સી કોલ બોક્સ લગાવવામાં આવ્યા હતા. ત્યારે ગોમતીપુર પોલીસે આ અંગે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. રાજ્યમાં છેતરપિંડીના બનાવો ખૂબ જ વધી ગયા છે. સ્વામિનારાયણ સંપ્રદાયને બદનામ કરતા સ્વામીઓનું વધુ એક કારસ્તાન સામે આવ્યું છે. રાજકોટના નવલનગરમાં રહેતા અને મેઘાણી રંગભવનમાં ઓફિસ ધરાવી જમીન મકાનનું કામ કરતા જસ્મીન બાલાશંકરભાઈ માઢકે સ્વામિનારાયણ સાધુઓ સહિત 8 લોકો સામે 3.40 કરોડની છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાવી છે. ત્યારે આ ઘટનાને લઈ સંતોના નિવેદન સામે આવ્યા હતા. એલન મસ્કના એક્સ, અગાઉ ટ્વિટરને બ્રાઝિલમાં સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. વાસ્તવમાં બ્રાઝિલના જજે સસ્પેન્ડ કર્યા બાદ વિવાદ બાદ એક્સ વિરુદ્ધ આ નિર્ણય બ્રાઝિલની સુપ્રીમ કોર્ટના જજ એલેક્ઝાન્ડર ડીએ મોરેસે આપ્યો હતો, જેના પર એલન મસ્ક ખૂબ જ ગુસ્સે છે. વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ બાદ હવે શહેર કોંગ્રેસ સમિતિ આકરા પાણીએ છે. વડોદરા શહેરની કલેક્ટર કચેરી આગળ હાય રે ભાજપ હાયના નારા લગાવ્યા હતા, જેમાં વડોદરા શહેરના ધારાસભ્ય, સાંસદ, ગૃહમંત્રી અને મુખ્યમંત્રી શરમ કરો શરમ કરોના નારા લગાવ્યા.
દિલ્હી અજમેર એક્સપ્રેસ કલવર્ટથી 20 ફૂટ નીચે સર્વિસ લાઇન પર પાણીના ટેન્કર પર ટ્રેલર પડ્યું. અકસ્માતમાં ટેન્કર ચાલકને ખભામાં ફ્રેક્ચર થયું. તેમને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પોલીસ સ્ટેશન વેસ્ટના હેડ કોન્સ્ટેબલ મહાવીરે જણાવ્યું હતું કે અકસ્માત શુક્રવાર સાંજે લગભગ 4:50 વાગે થયો હતો. દિલ્હી અજમેર એક્સપ્રેસ બ્રિજ પરથી ખાલી ટ્રેલર અજમેર તરફ જઈ રહ્યું હતું. ઓવર સ્પીડમાં ચાલતા ટ્રેલર ચાલકે પુલ નિયંત્રણ ગુમાવી દીધું. અમદાવાદના નિકોલ વિસ્તારમાં એક પરિણીતા પર તેના જ બનેવીએ દુષ્કર્મ ગુજાર્યા બાદ તેનો વિડીયો ઉતારી બ્લેકમેલ કરવાનો ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પરિણીતાના લગ્નમાં જે યુવકે વિડીયોગ્રાફી કરી હતી તેણે તેની બહેન સાથે લગ્ન કરી દીધા હતા. પરિણીતાના દીકરાની હત્યા કરવાની ધમકી આપી બનેવીએ તેની સાથે દુષ્કર્મ આચર્યું.